અખાત્રીજના દિવસને સોનાની ખરીદી માટે ખૂબ જ શુભ મનાય છે. શાસ્ત્રોમાં કરાયેલા ઉલ્લેખ મુજબ આજના દિવસે કોઈ પણ વ્યક્તિ સોના ચાંદી જેવા કિંમતી ધાતુની ખરીદી કરે છે તો તેમના વૈભવમાં સતત વધારો થતો રહે છે. સોના ચાંદી રૂપે તેમના ઘરે આવેલું ધન સતત તેમાં વૃદ્ધિ કરીને આર્થિક રીતે આવનાર દિવસોમાં પ્રગતિ કરાવે છે. જોકે સોનાના ભાવે આસમાને પહોંચતા ઘરાકી પર અસર જોવા મળી છે. આજે અખાત્રીજ. અખાત્રીજના દિવસે સોનાની ખરીદી શુભ ગણાય છે. અક્ષય તૃતીયા પર્વ નિમિત્તે સોના ચાંદીની ખરીદીની વર્ષો જૂની પરંપરા છે. જોકે હવે સોનાનો ભાવ આસમાને પહોંચતા ખરીદીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આ વર્ષે અક્ષય તૃતીયામાં સોનાની ખરીદી 40થી 50% ઘટાડો જોવા મળ્યો હતો. આજે અખાત્રીજે સોનાનો 10 ગ્રામનો ભાવ 99,000 રૂપિયા છે, તો ગત વર્ષે 10 ગ્રામનો ભાવ 65,000 રૂપિયા હતો. ત્યારે ચાંદીનો ભાવ આ વર્ષે 99,000 રૂપિયા કિલો છે, તો ગત વર્ષે ચાંદી 65થી 70,000 રૂપિયા કિલો હતો. સોનાના ઊંચા ભાવના કારણે એડવાન્સ બુકિંગમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. સોના ચાંદીના વધેલા ભાવોને લઈ હાલ લોકો સોના ચાંદીની ખરીદી પર કાપ મૂકી રહ્યા છે. સોનાના અત્યંત ઊંચા ભાવોના કારણે નવી ઘરાકી જોવા મળી નથી.
વિરેન ચોકસી, ઓનર છું ખુશાલભાઈ જ્વેલર્સ, પાર્લે પોઈન્ટ પર. આ વખતે અક્ષય તૃતીયામાં રેટ જે વધી ગયો હતો, ઓલમોસ્ટ જે 100 ગ્રામનું બિસ્કિટ હતું તો એ 10 લાખ સુધી પહોંચી ગયું હતું. એમાં કરેક્શન આવીને અત્યારે ઓલમોસ્ટ 9,85,000 રેટ આવ્યો છે. એટલે કરેક્શન ઓલમોસ્ટ 15,000 રૂપિયા જેવું જોવા મળ્યું છે હમણાં આજના દિવસમાં. તેના તરફથી હવે જોઈએ તો ઘરાકી સારી છે. કસ્ટમરને જે અક્ષય તૃતીયાનું જે મુહૂર્ત કરતા હોય છે એ બધા આવી જ ગયા છે અને ચાલુ જ છે અત્યારે કન્ટિન્યુઅસ, આખો દિવસ સવારથી ચાલુ થઈ ગયેલું છે. અમને એડવાન્સમાં બુકિંગ પણ સારું હતું. જે આજના બધી ડિલિવરીઝ છે, ઘણી ડિલિવરીઝ પતી ગઈ છે અને હજી બાકી છે દિવસના ટાઈમમાં. મુહૂર્ત ચાલુ જ છે અત્યારે અને રિસ્પોન્સ સારો છે આજનો.
વાત કરીએ જૂની પેઢી છે, પહેલાંનો જે કામ કરવાની રીત તમારી અને અત્યારે જે, કારણ કે રોજ ભાવ ઊંચો નીચો થતો હોય, તો કઈ રીતે બેલેન્સ તમે બી જાળવતા?
અમારે રોજે રોજનું જેટલું પણ અમારું સેલિંગ હોય એટલું અમારે બાઇંગ કરી નાખવું પડતું હોય છે, કારણ કે રેટનું આપણે ખબર નથી કાલે શું રેટ આવશે એના હિસાબે. એટલે ફ્લક્ચ્યુએશન્સ બહુ વધી ગયો છે અત્યારે, વોલેટિલિટી બહુ છે. આટલી વોલેટિલિટી પહેલાં નહોતી અમારા બિઝનેસમાં. એટલે અમારે રોજનું રોજ જેટલું પણ અમારું સેલિંગ થાય એટલું અમારે રોજે રોજ પરચેસ કરીને મૂકી દેવું પડે બેલેન્સ કરવા માટે.
સુરતના જે હમણાં લગ્ન સિઝન આવી રહી છે, તો કઈ રીતે નવી પેટર્ન સાથે તમે માર્કેટમાં?
અત્યારે લાઇટ વેટ જ્વેલરીમાં અમે લોકો વધારે ઘણી બધી ડિઝાઇન્સ લાવ્યા છે. નવી અત્યારે ટર્કીઝ ઇન્ડો એવી રીતે પણ અમારી આખી લોન્ચ કરી છે કલેક્શનમાં, જે અત્યારે લોકોને બહુ જ પસંદ આવે છે. બીજું અમારું પંખ કલેક્શન છે, જે બિલકુલ લાઇટ વેટ જ્વેલરી છે. એમાં નેકલેસીસ હોય તો 5 ગ્રામથી નેકલેસીસ સ્ટાર્ટ થતા હોય છે. એવા સરસ સરસ આખી રેન્જ લાવ્યા છે, જે અત્યારે કસ્ટમર બહુ સરસ રીતે એક્સેપ્ટ કરે છે અને બધાને ગમે પણ છે ડિઝાઇન વાઇઝ.